ભાવનગર જિલ્લાના મહુવા માર્કેટિંગ યાર્ડમાં ઘઉં ટુકડાનું એક હજાર નવસો ત્રેપન કટ્ટાનું વેચાણ કરવામાં આવ્યું, છસો છ રૂપિયા સુધી ભાવ રહ્યા. mahuva marketing yard ખાતે ઘઉંની આવક શરૂ થઈ ગઈ છે. માર્કેટિંગ યાર્ડમાં આજે એક હજાર નવસો ત્રેપન કટ્ટા ઘઉં ટુકડાનું વેચાણ કરવામાં આવ્યું હતું, જેના પ્રતિ મણે ભાવ ચારસો એકસઠ રૂપિયાથી લઈને છસો છ રૂપિયા સુધી રહ્યા હતા. ગઈકાલની સરખામણીએ ઘઉં ટુકડાના ભાવમાં પંચાવન રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. આ સાથે જ આજે બાજરીની પણ એકાવન કટ્ટાની આવક નોંધાઈ હતી, તેના ભાવ ચારસો ત્રેવીસ રૂપિયાથી લઈને છસો એકવીસ રૂપિયા સુધી રહ્યા હતા. ભાવનગર જિલ્લાના મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજે વિવિધ જણસીની હરાજી કરવામાં આવી હતી. યાર્ડમાં છેલ્લા ઘણા સમયથી લાલ તેમજ સફેદ ડુંગળીની પણ આવક નોંધાઈ રહી છે. માર્કેટિંગ યાર્ડમાં આજે થયેલ હરાજીમાં ડુંગળી લાલના પ્રતિ મણે ભાવ એકસો બાવીસ રૂપિયાથી લઈને ત્રણસો દસ રૂપિયા સુધી રહ્યા હતા. ગઈકાલની સરખામણીએ તેના ભાવમાં એકાવન રૂપિયાનો ઘટાડો નોંધાયો હતો. જ્યારે તેતાલીસ હજાર છસો બાવીસ કટ્ટા લાલ ડુંગળીનું આજે વેચાણ કરવામાં આવ્યું હતું. મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજે સફેદ ડુંગળીના પ્રતિ મણે ભાવ એકસો પચાસ રૂપિયાથી લઈને બસો અઠ્ઠાવન રૂપિયા સુધી રહ્યા હતા. આજે એક લાખ બાવન હજાર છસો ચોસઠ કટ્ટા સફેદ ડુંગળીનું વેચાણ કરવામાં આવ્યું હતું. મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજે સફેદ તલની પણ આવક નોંધાઈ હતી, તેના ભાવ એક હજાર રૂપિયાથી લઈને એક હજાર સાતસો છન્નું રૂપિયા સુધી રહ્યા હતા. ગઈકાલની સરખામણીએ તેના ભાવમાં એકસો ઓગણત્રીસ રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. જ્યારે આજે તલ પૂરબિયાની પણ આવક નોંધાઈ હતી, તેના ભાવ બે હજાર એકસો ત્રીસ રૂપિયાથી લઈને બે હજાર બસો બે રૂપિયા સુધી રહ્યા હતા. આજે અગિયાર કટ્ટા તલનું વેચાણ કરવામાં આવ્યું હતું. આ સાથે જ આજે ચણા દેશીના ભાવ એક હજાર અઠ્યાસી રૂપિયાથી લઈને એક હજાર એકસો પચાસ રૂપિયા સુધી રહ્યા હતા. તેના ભાવમાં ગઈકાલની સરખામણીએ ચોત્રીસ રૂપિયાનો વધારો નોંધાયો છે. જ્યારે ચણા નંબર ત્રણનો ભાવ આઠસો બેતાલીસ રૂપિયાથી લઈને એક હજાર સાત રૂપિયા સુધી રહ્યો હતો. આજે એક હજાર આઠસો છેતાલીસ કટ્ટા ચણાનું વેચાણ mahuva marketing yard ખાતે કરવામાં આવ્યું હતું. માર્કેટિંગ યાર્ડમાં આજે મગફળીની પણ આવક નોંધાઈ હતી. આજે એક હજાર પાંચસો આઠ ગુણી મગફળીનું વેચાણ કરવામાં આવ્યું હતું, જેમાં મગફળી બત્રીસના ભાવ નવસો સાઠ રૂપિયાથી લઈને એક હજાર પચાસ રૂપિયા સુધી રહ્યા હતા. જ્યારે મગફળી જી વીસના ભાવ એક હજાર રૂપિયાથી લઈને એક હજાર ચોપન રૂપિયા સુધી રહ્યા હતા. મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજે નારિયેળના અગિયાર હજાર નંગનું વેચાણ કરવામાં આવ્યું હતું, જેના પ્રતિમણે ભાવ ચારસો રૂપિયાથી લઈને પાંચસો એંશી રૂપિયા સુધી રહ્યા હતા. ગઈકાલની સરખામણીએ પ્રતિમણે નારિયેળના ભાવમાં એક હજાર છસો બોતેર રૂપિયાનો ઘટાડો નોંધાયો.